અંકલેશ્વર ડિવિઝનના છ પોલીસ મથકમાં ઝડપાયેલ રૂપિયા એક પોઈન્ટ અઢાર કરોડના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો અંકલેશ્વર ડિવિઝનમાં આવેલ અંકલેશ્વર શહેર એ ડિવિઝન અંકલેશ્વર બી ડિવિઝન તાલુકા પોલીસ મથક જીઆઈડીસી પાનોલી પોલીસ મથક અને હાસોટ પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા તેમજ અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા કુશલ ઓઝા સહિતના અધિકારીઓની હાજરીમાં વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું

અને એક કરોડ અઢાર લાખના મુદ્દામાલ નષ્ટ કરવાની કામગીરી ચાલી રહેલ છે જેમાં ડીવાયસપી સાહેબ અંકલેશ્વર અને પ્રોહિબિશન અધિકારી સાથે બંને મામલતદાર અને છ પોલીસ સ્ટેશન આપીએ હાજર છે અને કામગીરી પૂર્ણ થવાના આવે છે આજરોજ અંકલેશ્વર પોલીસ ડિવિઝનના લગભગ છ જેટલા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના ને નષ્ટ કરવાની કાર્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે જેમાં એસડીએમ અંકલેશ્વર સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબની હાજરીમાં પંચામુખ કરી અને આ તમામ મુદ્દામાલ છે એને ની મુજબ નષ્ટ કરવાની કાર્યવાહી ચાલી રહી છે